Radhanpur 7 number ward, Shrijinagar society, survey number 418, કે જે લોકોએ 20થી 25 ઘર વસવાટ કરે છે અને છેલ્લા 7 વર્ષથી અહીંયા પાણી આવતું નથી. લાઈનો નાખી છે પણ એ શોભાના ગાંઠિયા સમાન છે. કનેક્શનો લોકોને આપવામાં આવ્યા નથી કે નળમાં એમણે પાણી હજી ક્યાંય જોયું નથી. ટેન્કરથી પાણી એ લોકો વેચાતું લઈ અને પૂરું પાડે છે. નગરપાલિકામાં એમણે ચીફ ઓફિસર શ્રી, ધારાસભ્યશ્રી અને વહીવટદારશ્રીને પણ આવેદનો આપ્યા અને અરજીઓ આપી. લોકો ધક્કા ખાઈ ખાઈને થાક્યા અને આજે મને ફોન આવ્યો હતો કે બેન, તમે અમારી મુલાકાત લો, અમારે અહીંયા પાણી આવતું નથી. આ લોકોને પીવાનું પાણી તો પીવાનું, પણ નાવા ધોવાનું પાણી મળતું નથી. વેચાતું પાણી લઈ અને આ લોકો અહીંયા વસવાટ કરી રહ્યા છે, વેરો ભરે છે, ટેક્સ ભરે છે, તો એ લોકોનો ટેક્સ અને વેરો શા માટે લેવામાં આવે છે અને આ પાણીની સુવિધા પૂરું નથી પાડી શકતી નગરપાલિકાને? નગરપાલિકા એક બાજુ એમ કહે છે કે અમારા અંડરમાં સોસાયટી નથી આવતી, તો સામે જ એક દાખલો બેઠો છે કે નગરપાલિકાએ મકાન બનાવી આપેલું છે. તો નગરપાલિકાને અહીંયા પાણી નથી આપવું, આ એક કિનાખોરી રાખી રહી છે. અને નગરપાલિકા જો તત્કાલમાં, હવે ચૂંટણીઓ આવી રહી છે, અહીંયા પૂરું પાણી પાડવામાં નહીં આવે લોકોને, તો લોકો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે અને હું પણ એમની સાથે છું.
મઘાપરાના રોડે રહ્યા છો અમે, શ્રીનગર રોડ અમારો સિસોટી, એમાં અમે 10 વર્ષથી રહ્યા છો અહીંયા. અમે ત્યાં પાણી હજી ભાળ્યું નથી. પાણીનો બહુ ત્રાસ છે. ત્યાં પાણી પીએ, ત્યાં નાવે ધોવે એવું પાણીનું નથી. અમે કેટલી અદલ અરજીઓ આપી, નગરપાલિકામાં ગયા, પણ અમને કાંઈ ઉતરી વાતનો મળ્યો નહીં ભાઈ. ઘરવેરા લઈ જાય, એમાં લાઇટ નહીં, ત્યાં ઢાંફલે કે બીજે ગોળા કે બીજું લાઇટ બાઇટ ચાય છે નહીં. સફી વેરા, પાણી વેરા બધું ભરે છે અમે. તે છતાંય અમને આ લોકોનું પાણી ના આપતા હોય તો અમારે કે રાડ કરવાની? તમે રાડ કોઈ સાંભળતા નથી, ધારાસભ્ય રાડ નથી સાંભળતા, તો અમારે એ લોકોનું કઈ રાડ કરવાની છે? અમારી રાડે આ મહેનતી આ રીત છે.
તમારું નામ?
નામ નાગજી અને રબારી.